સત્ય ઘટના. એ ભાઈ, મને અંદર જવા દો ને, મારે સાહેબને મળવું છે. બાર વર્ષની એક છોકરીએ કમ્પાઉન્ડરને વિનંતી કરી. તારો વારો આવે ત્યારે મળજે, અત્યારે લાઈનમાં બેસ. પણ લાઈન તો બહુ લાંબી છે, મારો નંબર ક્યારે લાગશે? જ્યારે લાગવાનો હશે ત્યારે લાગશે. અહીં તો આપણો કાયદો ચાલે છે. વારાફરતી વારો, મારા પછી તારો. કોઈની લાગવગ નથી ચાલતી. મામલતદાર જેવા મામલતદારને પણ એકવાર તો બેસાડી દઉં આ બાકડા પર. નાનકડા ગામડાના કમ્પાઉન્ડરનો તોર અલગ અલગ હોય છે. પગાર ભલે પંચોતેર રૂપડી મળતો હોય, પણ મિજાજ સવાશેર ખાંડીનો હોય છે. જે જમાનાની આ ઘટના છે તે સમયના પગારની આ વાત છે. છોકરી બાપડી મૂંઝાઈ ગઈ. બીજું તો એને શું સૂઝે? ભેંકડો તાણીને તે રડવા માંડી. ઓગણીસો પંચ્યાસીની ઘટના. Saurashtra ના રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાનું વિછિયા ગામ. અત્યારે તો વિછિયા પણ એક તાલુકો બની ગયું છે, પણ તે વખતે સાવ નાનું ગામ હતું. ત્યાં એક અનુભવી એમબીબીએસ જનરલ પ્રેક્ટિશનર, નામ એમનું જેસી વાસાણી, વાજબી ભાવે ઉત્તમ સારવાર કરી આપે એટલે દર્દીઓની લાંબી લાઈન લાગે. નાના સ્થાનમાં ડોક્ટર અને દર્દીઓ વચ્ચેનો સંબંધ એક જ પરિવારના સભ્યો જેવો હોય છે. લોકો સારવાર ઉપરાંત તેમની સામાજિક સમસ્યાઓના હલ શોધવા માટે પણ ફેમિલી ડોક્ટર પાસે જતા હોય છે. ડોક્ટર વાસાણીના દવાખાનાના વેઇટિંગ રૂમમાં ત્રીસેક જેટલા દર્દીઓ બેઠા હતા. બપોરના બારથી સાડા બારનો સમય. વૈશાખી આસમાન અંગારા જેવો તાપ વરસતું હતું. ડોક્ટર જાણે ઈશ્વરની ભક્તિ કરતા હોય તેમ એકાગ્ર ચિત્તે એક પછી એક દર્દીઓને તપાસીને સારવાર આપતા જતા હતા. બહાર ઊભેલો કમ્પાઉન્ડર કેસમાં લખેલી સારવાર વાંચીને સામેના કાઉન્ટર પર પડેલા ડબલાઓમાંથી ગોળીઓ કાઢીને પડીકા વાળીને દર્દીઓને આપતો જતો હતો. વર્ષોના અનુભવો પછી કમ્પાઉન્ડર પણ અડધા ડોક્ટર જેવો બની ગયો હતો. ત્યાં ઝંઝાવાતની જેમ આ બાર તેર વર્ષની છોકરી ક્લિનિકની અંદર ધસી આવી. સીધી ડોક્ટરની કેબિનનું બારણું ઉઘાડીને અંદર ઘૂસી જવાની કોશિશ કરવા લાગી. કમ્પાઉન્ડરની ખોપરી ફાટી. એ ટેણી, આ બાંકડા ઉપર બેઠેલા બેઠેલી પંગત દેખાતી નથી? બાપાના બગીચામાં ફરવા નીકળી પડી છે. બેસી જા, પણ છેલ્લે. છોકરી બિચારી કરગરી પડી, એ ભાઈ, આવું શું કરો છો? મને જવા દો ને અંદર. અને પછી રોજિંદી શાબ્દિક ટપાટપી જામી ગઈ.
કમ્પાઉન્ડરને મન આ રોજનું હતું, પણ એ પણ હવે માથા ફરેલ થઈ ગયો હતો. ડોક્ટરે જ એને ખાનગીમાં કહી રાખ્યું હતું કે ભલભલા વગદાર લોકો આવે પણ તારે કોઈને લાઈન તોડીને અંદર નહીં આવવા દેવાના. તારા લેવલે જ અટકાવી દેવાના. એકવાર જો તારો પહેરો તોડીને કોઈ મારા સુધી પહોંચી જશે તો પછી મારાથી ના નહીં પડાય. સમજી ગયો ને? કમ્પાઉન્ડરે માથું હલાવ્યું, સમજી ગયો સાહેબ. હવે એ બધું મારી ઉપર છોડી દો. બસ પછી શું? દરેક ઓફિસમાં બને છે તેમ ચા કરતા કીટલી ગરમ થઈ ગઈ, પણ આજે આ છોકરીએ ભારે કરી. કમ્પાઉન્ડરની સાથે જીભાજોડી કરવાને બદલે એ ભેકડો તાણીને રડવા માંડી. વેઇટિંગ રૂમમાં બેઠેલા દર્દીઓને પણ થઈ આવ્યું, ભાઈ, આ જોગમાયાને અમારી પહેલા અંદર જવા દે. પણ એટલામાં તો ડોક્ટર વાસાણી પોતે જ તેમની કેબિનમાં બેઠા બેઠા આ બાળાનું રુદન સાંભળી ગયા. દર્દીનો તાવ માપતા હતા એ કામ પડતું મૂકીને ઊભા થઈ ગયા. બારણું ઉઘાડીને બહાર ધસી આવ્યા. કમ્પાઉન્ડરને પૂછવા માંડ્યા, શું છે અલિયા, આ છોકરી કેમ રડે છે? એને લાઈન તોડીને અંદર આવવું હતું, મેં એને અટકાવી એટલે એ રડવા માંડી. ડોક્ટર કૂણા પડી ગયા. છોકરીના રાખ દેદાર જોઈને એમનો ગુસ્સો તડકામાંથી ઝાકળ બની ગયો. એમણે સહેજ ઝૂકીને છોકરીના ગંદા માથા ઉપર ભલમનસાઈ ભર્યો હાથ ફેરવ્યો. શું થયું છે બેટા, કેમ રડે છે? તને કંઈ થયું છે? છોકરી વધારે જોરથી રડવા માંડી. મને તો કાંઈ નથી થયું, પણ મારો ભૈલો, મારો ભાઈ. હા બોલ, શું થયું છે તારા ભાઈને? એને બહુ ઉધરસ આવે છે અને ચાર દીથી એને તાવ ચડ્યો છે. ગામના ડાક્ટરે કહી દીધું કે એ હવે નહીં બચે. તું સાની રહી જા, હું તારા ભૈલાને તાવ મટાડી આપીશ. ક્યાં છે એ? એવું પૂછીને ડોક્ટરે આજુબાજુમાં નજર ધુમાવી લીધી. આવી ગરીબ છોકરીનો ભાઈ લાગે તેવું કોઈ ત્યાં દેખાયું નહીં. ભાઈ તો ઘરે છે, છોકરીએ આંસુભીનો ઉત્તર આપ્યો. તો એને અહીં કેમ ન લઈ આવી? એને કેવી રીતે લઈ આવું? અમે અહીં નથી રહેતા, બાજુના ગામડે રહીએ છીએ. છોકરીના એક જવાબ સાથે ડોક્ટરના મનમાં વધુને વધુ ગૂંચવડો સર્જાઈ જતો હતો. તારા ગામનું નામ શું છે? ડોક્ટરના મનમાં તાણાવાણા રચાઈ રહ્યા હતા.
વેરાવળ ગામ. છોકરી હવે રડતી બંધ થઈ ગઈ હતી, પણ એની આંખોમાં આંસુ હજુ તરવરી રહ્યા હતા. ડોક્ટર વાસાણી સમજી ગયા. જે રીતે આ છોકરી રડતી હતી એ જોતા એનો નાનો ભાઈ ગંભીર તાવમાં સંપડાયેલો હોવો જોઈએ, માટે જ એનો બાપ આને લઈને અહીં વિછિયા સુધી લાંબો થયો હશે. દીકરીને દવાખાને ઉતારીને બાપ પોતાની બાઇક, બીજું વાહન લઈને આસપાસમાં કશેક ગયો હશે. દીકરી બાંકડા પર બેસીને પોતાનો નંબર લગાવે તેવી અપેક્ષા સાથે એ ગામડિયા પિતાએ ક્લિનિકમાં જામેલી ભીડ જોઈને એવું અનુમાન લગાવ્યું હશે, અમારો વારો આવતા ઓછામાં ઓછો એકથી દોઢ વાગી જશે. ત્યાં સુધીમાં લાવ હું કોઈ સગાવહાલાને મળી આવું. પણ બાપને ક્યાંથી ખબર હોય કે દીકરી ભેંકડો તાણીને કળકળાટ મચાવી દેશે અને ડોક્ટર વાસાણી ભલમનસાઈ દર્શાવીને બહાર દોડી આવશે. ડોક્ટર વાસાણીએ પળવારમાં નિર્ણય લઈ લીધો. વેઇટિંગ રૂમમાં બેઠેલા તમામ દર્દીઓની સામે જોઈને બે હાથ જોડીને વિનંતીના સૂરમાં કહી દીધું, મને માફ કરજો, મારે અત્યારે જ આ છોકરીની સાથે વિઝિટ પર જવું પડશે. તમારામાંથી કોઈ એવું સિરિયસ હોય એમ લાગતું નથી, પણ આ દીકરીનો ભાઈ જીવન અને મૃત્યુ વચ્ચે ઝૂલી રહ્યો છે. વેરાવળ ગામ અહીંથી ઘણું દૂર આવેલું છે. મારે જતાને આવતા સહેજ પણ કલાક લાગી જશે. ઉપરાંત ત્યાં જે સમય લાગશે તે વધારામાં. માટે મારું સૂચન છે કે તમે સૌ આ કમ્પાઉન્ડરને તમારી ફરિયાદ જણાવીને એ જે દવા ગોળી આપે તે લઈ લેજો. એ પણ અડધો ડોક્ટર જેવો થઈ ગયો છે. તમને ઊની આંચ સરખી નહીં આવે. જેને દર્દમાં રાહત ન થાય તે સાંજે પાછા આવીને મને બતાવી જાય. દર્દીઓની નજર સામે જ બની ગયેલી ઘટના હતી. બધા તરત માની ગયા. ભગવાનને પ્રાર્થના કરતા સહુ બબડી રહ્યા હતા, અમને તો પથરોય નથી પડવાનો, પણ હે ઈશ્વર, આ છોકરીના ભાઈને બચાવી લેજે. ડોક્ટરે પોતાની વિઝિટ બેગ લીધી, મોટરબાઇકના હૂકમાં ભરાવી દીધી, પોતે સવાર થઈ ગયા, કિક મારી. પછી છોકરીને કહ્યું, બેટા, તારા બાપની રાહ જોવામાં સમય નથી બગાડવો, બેસી જા મારી પાછળ સીટ ઉપર. છોકરી બેસી ગઈ. વિછિયાથી વેરાવળ ગામનું અંતર અઢાર કિલોમીટર જેવું હતું. ધોળિયો રસ્તો અને ખાડા ટેકરાના કારણે આટલું અંતર કાપતા ચાલીસ મિનિટ નીકળી ગઈ.
પણ આખરે ડોક્ટર વાસાણી અણીના સમયે વેરાવળ ગામ પહોંચી ગયા ખરા. આ વેરાવળ જુદું છે, સોમનાથ પાસેનું વેરાવળ નહીં. છોકરીની ઝૂંપડી ગામની બહાર આવેલી હતી. અંદર દાખલ થતામાં જ ડોક્ટર વાસાણી સમજી ગયા કે અહીંથી ફીની આશા છોડી દેવાની છે. પૂજ્ય ગાંધીજી જેના માટે છેવાડાનો માનવી શબ્દ પ્રયોગ કરતા હતા તેને મૂર્તિમંત કરતું દારિદ્ર્ય ઝૂંપડીમાં અણુએ અણુમાં પ્રગટી રહ્યું હતું. ઓરડાની વચ્ચે એક ખાટલામાં જીવતી લાશ જેવો કોઈનો લાડકવાયો પડેલો હતો. ચાર પાંચ સ્વજનો હતા, રહી રહીને ઉઠતા ઠૂસકા હતા અને એ બધાની વચ્ચે વ્યાપ્ત મૌન હતું. ડોક્ટર વાસાણીએ થર્મોમીટર કાઢ્યું, તાવ માપ્યો. એકસો ને ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ હતો. પલ્સ અશ્વિની ગતિમાં દોડી રહી હતી. શ્વાસ ચિંતાપ્રેરક હતો. છાતી ઉપર ભૂંગળું મૂક્યું. ઓહો, આને તો ગંભીર પ્રકારનો ન્યુમોનિયા થયો લાગે છે. ક્યાં લેબોરેટરી હતી ને કેવી તપાસ હતી? તાબડતોબ ડોક્ટરે નોવાલ્જીનનું ઇન્જેક્શન આપી દીધું, જેથી તાવ ઉતરવા માંડે. પછી એ સમયનું પ્રચલિત પેનિસિલિન ઇન્જેક્શન મારી દીધું. પછી ન્યુમોનિયા મટી જાય તેવી મોઢેથી લેવાની દવાઓ બેગમાંથી કાઢી આપી. પિતા ત્યાં હાજર હતો. એણે પૂછ્યું, સાહેબ, તમારી વિઝિટ ફી આપવા જેટલી તો મારી ત્રેવડ નથી, પણ આ ઇન્જેક્શનોના પૈસા? તમે તમે આ છોકરીના પિતા છો? તમે અહીં ક્યારે આવી પહોંચ્યા? મેં તો કોઈને બહારથી આવતા જોયા જ નથી. સાહેબ, તમે ક્યાંથી જુઓ? હું તો અહીં જ હતો. અને શું? તો પછી આ છોકરી એકલી મને બોલાવવા માટે કેવી રીતે આવી? ડોક્ટર ગૂંચવાઈ ગયા. આ પ્રશ્નનો જવાબ માત્ર છોકરીની પાસે જ હતો. ડાક્ટર સાહેબ, મેં તો કોઈને કીધું જ નહોતું. જેવી ગામના ડાક્ટરે મારા ભૈલા વિશેની આશા છોડી દીધી એ સાથે જ મેં દોટ કાઢી સીધી તમારા દવાખાને આવી ગઈ. તમારા હૈયામાં રામ વસ્યા તે તમે પણ આટલા બધા દર્દીઓ પડતા મૂકીને મારી સાથે આવવા તૈયાર થઈ ગયા. ભગવાન તમારું ભલું કરશે સાહેબ. ડોક્ટર વાસાણી મનોમન બબડી રહ્યા, અરે તારી ભલી થાય ટેણી. ભૈલાના પ્રાણ બચાવવા માટે તું આવા આકરા તાપમાં, ઉઘાડા પગે, દઝાડતી ધૂળમાં અઢાર કિલોમીટર દોડીને છેક વિછિયા સુધી, જ્યાં આવી બહેનના રખોપા હોય ત્યાં ભાઈના જીવ કોણ હરી શકવાનું હતું? આવા જ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહો. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે.